નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ JK Kachariyaમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. 1970ના દાયકાના મકાનનું રીનોવેશન આપણે જોઈ રહ્યા છીએ. આજના ભાગમાં આપણે માલ સામાનની ખરીદી વિશે જોવાનું છે. મકાનના બાંધકામ માટે રેતી ક્યાંથી લાવ્યા, પથ્થર ક્યાંથી લાવ્યા, જે બેલા હોય છે તે, સિમેન્ટ, એ બધું આજના હપ્તામાં આપણે જોઈશું. આજે આપણે રેતી એટલે કે પથ્થરનો ભૂકો અહીંયા આવી અમે ગામડામાં જોયું તો પથ્થરના ભૂકાથી પણ ચણતર કામ થાય છે. તો આપણે પથ્થરનો ભૂકો લેવા માટે અત્યારે જવાનું છે. રેતીની જગ્યાએ આપણે એ પથ્થરનો ભૂકો કપસીનો આવે છે તેમાં બાંધકામ કરવાનું છે. તો તમે જોઈ રહ્યા છો આ કારખાનું છે. આમાં પથ્થર જે કપસી હોય તેમાંથી ઝીણો પાવડર બનાવે છે અને એ ચણતર કામમાં ચાલે છે. તમે જ્યાં જોઈ રહ્યા છો ત્યાંથી આપણે ટ્રેક્ટર ભરીને લાવવાનું છે. ટ્રેક્ટર ભરી આ ભૂકો ઘરે લાવી ત્યાર પછી આપણે 70ના દાયકામાં બનાવેલ મકાનનું બાંધકામ શરૂ કરીશું. ટ્રેક્ટર હવે આપણા ઘર આગળ આવી ગયું છે. પથ્થરનો ભૂકો ઝીણો પાવડર આ હોય છે, એમાં સિમેન્ટ મિક્સ કરી અને એનાથી બેલાનું બાંધકામ થાય છે. તો હવે આપણા ઘર આગળ ટ્રેક્ટર ખાલી થશે. તમે જોઈ રહ્યા છો આ એકદમ ઝીણો પાવડર હોય છે જે સિમેન્ટમાં મિક્સ કરી અને તેનાથી બાંધકામ થાય છે.
હા, એ તો કાંટો કાંઈક રાખો તો જ મેળ આવે ને.
ત્યાંથી
આ પણ તમારે ભાઈ હું કામ છે આ ખસી જવાનું છે કાં
આપણે બેલા લેવા.
જેસીબી આવી જાય. ભાઈ લાવશે ને બેલા. 500 બેલા ભરતા હોય તો થાય.
ટ્રેક્ટર ખાલી થઈ ગયું છે. હવે આપણે મહુવા બેલા લેવા માટે જવાનું છે. મહુવાથી આ ટ્રક ભરીને બેલા આપણે લાવ્યા છીએ. આ બેલા મોરબી વાંકાનેરના બેલા કહેવાય છે, જેમની સાઈઝ છે 7 12 7 ગુણ્યા 15. આ સાઈઝના બેલા છે. આ બેલાથી આપણે બાંધકામ કરવાનું છે. તમે જોઈ રહ્યા છો, બેલાની ગાડી આવી ગઈ છે. ગાડીમાંથી મજૂર નીચે બેલા ઉતારી રહ્યા છે. સફેદ સરસ મજાના બેલા છે. આ બેલાથી આપણે મકાનનું બાંધકામ કરવાનું છે. બેલા આવી ગયા. હવે આપણે સિમેન્ટની જરૂર પડશે, તો સિમેન્ટ તો તરેડ ગામમાં જ મળી રહે છે, એ માટે મહુવા નહીં જવું પડે. તરેડ ગામમાં જો કોઈને મકાનનું બાંધકામ કરવું હોય તો તરેડમાં જ સિમેન્ટ મળે છે. ત્યાંથી સિમેન્ટ લઈ અને આપણે હવે ઘર બાજુ જઈ રહ્યા છીએ. આ બસ સ્ટેન્ડ વિસ્તાર છે તરેડનો. બસ સ્ટેન્ડવાળા રોડથી આપણે પ્લોટવાળા વિસ્તાર બાજુ જઈ રહ્યા છીએ. વચ્ચે સરસ મજાનો એક ઝૂલો આવ્યો છે, હિંડોળો, ખાટલાનો બનાવેલો હિંડોળો ગામડાનો. તો આપણે થોડો વિશ્રામ કરવા માટે અહીંયા બેઠા છીએ. ખાટલાનો બનાવેલો હિંડોળો છે, પાછળ ગાયો બાંધેલી છે. થોડીવાર અહીંયા વિશ્રામ કરી ત્યાર પછી આપણે આગળનું કામ શરૂ કરીશું.
આ જે તમે જોઈ રહ્યા છો તે સિમેન્ટની રિંગ છે. ખાળ કવાની અંદર આ રીંગો ઉતારવાની હોય છે. પહેલાં ખાળકવો ઈંટોથી બાંધકામ કરીને કરતા, હવે નવી સિસ્ટમ આવી છે આ રીંગોની. તો આ ખાળકવાની અંદર આ રીતના રીંગો ઉતારાય છે. આપણે અત્યારે 2 રિંગ ઉતારી છે, બાકીની જે આપણે 5 રિંગ ઉતારવાની છે. આ રીતે સામે સામા બે બાજુ દોરડા બાંધવાના, દોરડા બાંધી ધીમે ધીમે એ ખાડામાં ઉતારવાની હોય છે. ત્યાર પછી દોરડા ખેંચી લેવાના, ત્યાર પછી બીજી. હવે તરેડ ગામમાં એવા સમયે બાંધકામની શરૂઆત કરી કે પાણીની બહુ જ તંગી છે, પાણી ક્યાંય મળતું નથી, એટલે આ હોદ બનાવ્યો છે. આ રીતે માટીનો હોદ બનાવી તેમાં કાગળ પાથરી અને એની અંદર પાણી ભરવામાં આવશે. અત્યારે પાણીની બહુ જ તંગી છે, વૈશાખ મહિનો ચાલી રહ્યો છે, એટલે પાણીના સંગ્રહ માટે આ એક હોદ બનાવ્યો છે, કુંડ. આના ઉપર પછી પ્લાસ્ટિકનો કાગળ પાથરવામાં આવશે, એના અંદર પછી પાણી ઠાલવવામાં આવશે.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.